INS સુનયનાની મુલાકાતે ભારત અને મોરિશિયસ વચ્ચેના સમુદ્રી સંબંધોને વધુ મજબૂત બનાવ્યા. ભારત અને મોરિશિયસ વચ્ચેના મજબૂત સમુદ્રી સંબંધોને વધુ ઊંડા બનાવતા ભારતીય નૌકાદળનું જહાજ આઈએનએસ સુનયના છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પોર્ટ લુઈસ, મોરિશિયસ ખાતે પહોંચ્યું. આ મુલાકાતે બંને દેશોના નૌકાદળો વચ્ચેની સહકારિતા અને તાલમેલને વધુ મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવતો હતો. જહાજે મોરિશિયસના રાષ્ટ્રીય કોસ્ટગાર્ડ સાથે સંયુક્ત વિશિષ્ટ આર્થિક ઝોનની દેખરેખ પૂર્ણ કરી હતી, જે દક્ષિણ પશ્ચિમ ભારતીય મહાસાગરમાં ભારતની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આઈએનએસ સુનયના પર ભારત સહિત નવ મિત્ર દેશોના ચુમ્માલીસ નૌકાદળ કર્મચારીઓ સામેલ હતા, જેમાં મોરિશિયસના બે અધિકારીઓ અને છ સૈનિકોનો સમાવેશ થાય છે. આ મિશનનો ઉદ્દેશ્ય પ્રદેશીય સમુદ્રી સુરક્ષા અને આંતરરાષ્ટ્રીય સહકારને વધારવાનો હતો. જહાજની મુલાકાત દરમિયાન કમાન્ડિંગ ઓફિસરે મોરિશિયસના નેશનલ કોસ્ટ ગાર્ડના કમાન્ડન્ટ, પોલીસ કમિશનર અને ભારતના ઉચ્ચાયુક્ત સાથે મુલાકાત કરી. આ ઉપરાંત જહાજના કર્મચારીઓએ મોરિશિયસ પોલીસના વિવિધ વિભાગોની મુલાકાત લીધી અને પરસ્પર અનુભવ વહેંચ્યા. આ મુલાકાત દરમિયાન વિવિધ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે સંયુક્ત યોગ સત્ર, ફ્રેન્ડલી વોલીબોલ મેચ અને સિંગનન માઉન્ટેન પર ટ્રેકિંગ. જહાજ સત્યાવીસ એપ્રિલે જાહેર મુલાકાત માટે ખુલ્લું રાખવામાં આવ્યું હતું, જ્યાં સ્થાનિક નાગરિકો અને ભારતીય સમુદાયના સભ્યોને જહાજની કામગીરી અને સુવિધાઓ વિશે માહિતી આપવામાં આવી હતી.